દિવાળીને લઈ વતન જનારાઓ માટે એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવાનું શરૂ કરી દીધું છે ત્યારે એસટી ડેપો પરથી બસોને મેયર સહિતનાઓએ લીલી ઝંડી આપી હતી દિવાળીએ લોકો ઉજવણી કરવા પરિવાર સાથે વતન જતાં હોય છે ત્યારે એસટી વિભાગ દ્વારા પણ દિવાળીને લઈ એક્સ્ટ્રા બસો દોડાવવાનું શરૂ કરી દીધું છે સુરત એસટી વિભાગ દ્વારા એસટી ડેપો પરથી વધારાની બસોને લીલી ઝંડી અપાઈ હતી સુરતના પ્રથમ નાગરિક એવા મેયર દક્ષિષ માવાણી તથા એસટી વિભાગના નિયામક દ્વારા બસોને લીલી ઝંડી અપાઈ હતી

વતનમાં જવા માટે એનું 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 સારું આયોજન કરવામાં આવે છે જેના ભાગરૂપે આ વખતે પણ રાજ્યના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ સોળસો જેટલી બસનું આયોજન કર્યું છે એમાંથી બે દિવસની વાત કરું તો બસો બાર જેટલી બસનું બુકિંગ સોસાયટીએથી ગામ લગીન આવી ગયું છે અને એસી જેટલી બસોનું બુકિંગ ઓનલાઈન આવ્યું છે આજે પાંચ જેટલી બસો નું ફ્લેગ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલદ દ્વારા આપવામાં આવ્યું છે એ પાંચ આજે જે નવી બસ આપી છે એ સુરત થી સિયણ એટલે રાજસ્થાન સુરત એ મિની ભારત પણ છે અઠ્યાવીસ સ્ટેટના લોકો પણ રહે છે તો તેનું પણ જો આયોજન કરતી હોય સુરત ગુજરાત સરકાર તો આપણા માટે ગર્વ લઈ જાય છે કે બીજા સ્ટેટના લોકોનું પણ સારું આયોજન વતનમાં જવા માટે સુરત સુરતથી થાય છે